નવી રમત માટે રેડી? ચાલો, જો કેમ કરશું? એકબીજાના હાથમાં હાથ આવી રીતે નાખી દો. ચાલો, બહુ મજા આવશે હો. સરસ. જો વ્યવસ્થિત કરજો, નહીતર શું થશે? ઊંધું કરશો ને તો તોલા ભટકાશે. પછી કહેતા નહીં તોલો દુખી ગયો, તોલો તડમ કરતો ભટકાઈ ગયો. ચાલો, અહીંયા ધ્યાન. જો આ રીતે મારી આંગળી જે બાજુ જાય ને, આમ જાય તો તમારે આમ જવાનું છે, આમ જાય તો આમ જવાનું છે. ઓકે, રેડી? ચાલો. જો ઊભું નહીં થવાનું, ઊભું નહીં થવાનું. જ્યારે મારી આંગળી સીધી થાય ત્યારે. જો હાથ બહુ ખેંચાય નહીં હો, હાથ નો ભાંગી જાય, કોઈનો ન ભાંગે હો ભાઈ. અહીંયા ધ્યાન રાખો, નહીતર કઈ બાજુ આંગળી જાય છે એ ખબર પડશે નહીં. <laughs> Stop, stop. અહીંયા જોવાનું હો ભાઈ. જો હારવી બેન આંગળી ક્યાં ગઈ? ચાલો ચાલો ચાલો, પાછળ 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 પાછળ. આ તો સુઈ ગયા બધા. ચાલો, સીધા થઈ જાઓ. આગળ, સીધા, પાછળ. વેરી ગુડ, સરસ, બહુ મજા આવી ગઈ. તાળી પાડો.